નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા ફૂલોની ડિઝાઇનના વાઘા પહેરાવાયા. સાથે જ ગુલાબ અને સેવંતીના મિક્સ ફૂલોનો શણગાર એવં કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી આજરોજ સાળંગપુરમાં દાદાને વિશેષ શણગાર અને કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. આજે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના જરદોશીના વર્કવાળા ફૂલોની ડિઝાઇનના વાઘા પહેરાવાયા. સાથે જ ગુલાબ અને સેવંતીના મિક્સ ફૂલોનો દિવ્ય શણગાર એવં કેરીનો અન્નકૂટ ધરાવાયો હતો. સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી અને સવારે 7 કલાકે કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. પૂજારી સ્વામીજીએ જણાવ્યું કે આજે શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને અમદાવાદથી 500 કિલો કેરીનો અન્નકૂટ ધરાવાયો છે. આજે દાદાને વૃંદાવનમાં 15 દિવસની મહેનતે બનાવેલા પ્યોર સિલ્કના જરદોશીના વર્કવાળા ફૂલોની ડિઝાઇનના વાઘા પહેરાવાયા છે. દાદાના સિંહાસનને ફૂલનો શણગાર કરાયો છે, જે વડોદરાથી મંગાવ્યા છે. આજે હનુમાનજીને 1 કિલો પ્યોર સોનામાંથી બનેલો રજવાડી મુગટ અને કુંડળ પહેરાવવામાં આવ્યા છે. 1.25 ફૂટ ઊંચા અને 1.5 ફૂટ પહોળા મુગટમાં બે પોપટની આકૃતિ બનાવાઈ છે, જેમાં હેન્ડ પેઇન્ટેડ મીણા કારીગરી કરાઈ હતી. એટલું જ નહીં, મુગટમાં ફૂલ, ઝાડ અને બે મોટા કમળની ડિઝાઇન ચાર ચાંદ લગાવે છે. તો 350 કેરેટ લેબગ્રોન ડાયમંડથી જડતર કરાયેલો આ મુગટ બનાવતા 18 કારીગરોને 3 મહિનાનો સમય લાગ્યો હતો.